હવે હાલો મિત્રો, તો આમ તો મને કઈ વિડીયો ઉતારતા આવડતું નથી. લાઈક મારે આવશે તો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. અમાર સાહિલભાઈ છે. ખોડિયામાનું મંદિર, બાપુની આશીર્વાદ માગી. એટલો બાપુનો હાસ છે આ કુંડમાં. અહીંયા ટેટી ને.
આ પંખો આવડો મોટો કોને પવન ખાવા નાખ્યો?
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે આજે સવારમાં ઊભા થઈને ઘરનું કામ કરી નાખ્યું છે, નાહી ધોઈને. હવે થોડુંક આપણે ભેને પાડીને નીરી દઈએ, કેમ કે આપણે જવું છે મોવા, થોડુંક કામ છે કે નહીં, એટલે મોવા જવું છે. આમ તો મને કંઈ વિડીયો ઉતારતા આવડતું નથી, પણ આ તો હું તે શીખું છું. મોબાઈલ થોપતાય નથી આવડતું હિરકો, પણ
મને ન લેતી હો.
આ તો પણ પાડીને ને ભેંને થોડું થોડું આપણે જો નીરી દીધું છે. તો આપણે એ બધા ખાવા મીણા છે. તો જો આ આપણી બાજરી નીકળી ગઈ છે, બાજરી નીકળી ગઈ છે. હા,
મને ન લેતી હો, મારે ને હું ઉતારું છું તને લવ.
પણ હું તો ખેતરને લઉં છું.
આ તો આ બાજુ હું કેમ કેમેરો કરે?
જો ઓલે ઘેર તો વિપાક આવેલા છે. જો અહીંયા કાકાની મકાન બનાવે છે. હવે હાલો મિત્રો, તો હવે આપણે જઈશું મોવા. તો હવે આપણે મોવા જઈને મળીએ પાછા, કેમ કે થોડુંક ખરીદી કરવાની છે, કેમ કે આ કપામાં વહી જતા એટલે હમણાંથી કઈ મોવા ગયા નહોતા, એટલે થોડીક લેતા આવી, ખરીદી કરતા આવી ને પછી તમને ના મોવામાં જઈને મળી ને દેખાડી શું શું લેવું એમ. હાલો તો હવે મળીએ મોવા જઈને. જુઓ આ છે આપણો ચખંડો. હા, જો ગાડી ચાલુ કરે છે હવે.
મને કે લે છે પણ.
જો અમે મીંદડી બેઠી, જો તમારે હમું જોઈને.
હાલ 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 હાલ.
ઈ તો જીવ ઊભી પૂછડી પાછો વળી જોવે.
આ કોણ આયા?
ઈ હા, એમ નહીં કે મને લઈ.
તારી બાજુ કીધું. હા,
હાલો તો જો ગાડી ચાલુ કરે છે, પછી જાય છે મોવા.
એ હવે બે મોડું થાય ભાઈ.
એવું છે. તો હાલો અમારે મોડું થાય છે, હવે આપણે મોવા જઈને મળીએ. કા વાટમાં કઈ એવું સીન હશે તો બતાવશું તમને. તો તમારા કાકીની જાય છે ની એની બેનની છોકરીને બોલાવા.
દાબા હસતા બે લે ભાઈ લે,
તો ભાઈ ને એ ભાઈ
ક્યાં જશો તું?
અમાર સાહિલભાઈ છે.
હા હા,
જો આવે છે, ઓ દાંત કાઢો.
અહીંયા આમ કીધું.
અરે તું તો રેડી થઈ ગયું લાગે હવે, હે?
તો તો માઇન રાગે પીડા છે હમણાં કા.
હા, કેમ છે?
તો અમારા આસ્તુ બેન તો દોડવા મીણા માસીન ઘેર રાવા હાટું થી.
હાલો
આસુ ગૌશાળા ગાયું બધી બાંધેલી છે. જો અહીંયા છોકરીઓ આસ્તુ સફાઈ કામ કરે છે. જો અહીંયા હરીભરી હિંગો આવી, કાલે અમે આપી હતી.
કાળુ ભાઈ તો આયા છે.
જો
એ કાળુ કઈ બીજા છે?
બીજા કારલું ભાઈ હતા એટલે હું ચડાયા. જો આમાં શીકુ કેટલા આવેલા છે. જો ચશ્મા બશ્મા પહેરી કેમ
એટલે આ પંખો આવડો મોટો કોને પવન ખાવા નાખ્યો? કપામાં 1500 થઈ ગયા હો ભાઈ.
ગાડી છે આગળ એના બેના આવે ને તમને હું બતાવું. જો અહીંયા ટેટી ને આ એની વાડી છે. ને જો આ માલણ નદી કહેવાય. જો આ તમને હા ટેટી ના જો ધારામાં નદી ખાલી હોય, કેમ કે અત્યારે વરસાદ આવે ત્યાં સુધી પાણી હોય, તો હવે ખાલી થઈ ગયું. કેમ આ મવાની બજાર છે. અત્યારે તો આજ મવામાં ગળદી છે વધારે, ટ્રાફિક જેવું છે બધી બાજુ. ને જો આ છે ખોડિયારમાંનું મંદિર, મંદિર હતું. ને આ જાય છે હવે કુબેરબાગ બસ રસ્તો. જો દાડમ છે, સફરજન છે, ફ્રૂટ છે, આ બધું આ બધું ખજૂર આવી ગયો છે, અમરૂદ. જો આ બધું ફ્રૂટ ની લારી છે. આપણે વળતા ફ્રૂટ લેવું હજી તો અત્યારમાં આપણે જે આવ્યા જ છે, એટલે હમણાં અત્યારે કઈ નથી લેવું, વળતા આપણે લેતા જવું હોય, બરાબર ને?
વટોણા 40 ના કિલો ના 20 ના 500, વટોણા 40 ના કિલો. ટમેટા 20 ના કિલો, ટમેટા 20 ના કિલો, ટમેટા 20 ના કિલો.
તો જો આપણે આવ્યા ખાકી બાપુએ. તો આપણે મોવાથી આવતા હતા તો આપણે હાલો આપણે ખાકી બાપુએ જતા. તો હવે તો આપણે દર્શન કરવા જઈએ છીએ. જો આ મંદિર આવી ગયું છે બાપુનું. તો હાલો તમને પણ દર્શન કરાવીએ બધા. સમાધિ મંદિર છે. તો જો આપણે પેલા ઘડીએ જઈએ છીએ. આ ગૌશાળા છે. જો ઓલા પણ હિસકા છે. ને હવે જાય પગે લાગવા આપણે. તો જો આપણે ખાખી બાપુ એ આવ્યા એટલે પેલા આપણે હાથ પગ ધોઈ નાખી, કેમ કે મોવા જતા.
હા, ધોઈ નાખ, ધોઈ નાખ.
જો આ તો ધોવા મીણા છે.
પેલા દર્શન કરવા આવીએ એટલે પેલા હાથ પગ ધોઈ નાખી અને રખડીને દાન દાન.
હા
જો આમ ઝરૂખો કેવો મસ્તીનો છે. ખોડિયાર માની જન્મતિથિ હોય છે ને, 3 દિવસ તો અહીંયા મોટો જબરદસ્ત મેળો હોય. હા, હવે થોડીક જ વાર છે, મહિના દી નહીં કે 15 દી.
હા, એટલા સમયમાં મેળો ભરાશે તો યા આવશે એટલે તમને બતાવશે, બરોબર ને?
આજનો વિડીયો પાછો આપણે નહીં સંભાળેલો, આજનો વિડીયો એને સંભાળેલો. આજ ઈ વિડીયો બનાવે, કેવો વિડીયો બનાવે,
ઈ ઉતારે તો હું શીખું સૌ.
કેવો વ્યૂ આવે જોવા છે.
તો મને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો એટલે હું એની હારો થઈ જાવ તો એ તો
હા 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 હા, આને કર દો તમે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ ને ગલપ ને એવું બધું.
હાલે મારે તે હોય જ ને સબસ્ક્રાઈબર લે, એવું થોડું છે. લાઈક મારે આવશે જો તમ તારે.
હાલો હાલો, હવે દર્શન કરી દે.
હાલો હાલો, આપણે હવે દર્શન કરી આવીએ. જો તો આપણે ખાખી બાપુએ પોગી જશે ને જો તમારે દર્શન કરવા હોય તો આડે દિવસે આવો તો તમારે શાંતિથી નિરાંતે દર્શન થાય. જય ખાખી બાપુ. તો ખાખી બાપુએ આપણે માથું નમાવી આશીર્વાદ માગીએ. જગ્યાના દર્શન કરાવીએ. આ છે ખાખી બાપુની વસ્તુ બધી પેલાની.
ને આ છે ખાખી ખોડિયાર. આ તો ખોડિયારમાં છે. હે ખાખી બાપુ, કઈ ખોડિયારમાં?
હા, જય
આ ખોડિયાર જયંતિ હોય ને તેથી આ 3 દિવસનો મેળો હોય.
જય તો જો આ બધી એની વસ્તુ જ છે. તો આ ખાખી બાપુની મોટર છે એની. તો આ લીન જાતા બધી ધામ વહીના.
હથિયાર.
ધામમાં જતા ને
પરમ પૂજ્ય શ્રી નારાયણદાસ બાપુ સથરા. નામ હતું નારાયણદાસ બાપુ, ખાખી બાપુ તરીકે ઓળખતું.
ઓળખા
કેટલા કેમ બાકી
કેમ પણ જો નીકળા માળા જ છે હોય ને. હા, ખાખી બાપુનો ધૂણો છે જો, અખંડ છે. એ ખાખી બાપુ. ને આ છે પ્રસાદી, આપણે પ્રસાદી લઈ લઈએ.
લઈ લેવી છે.
જય ખાખી બાપુ. તમે આવો તો પ્રસાદી લેવાનું આમાંથી ભૂલતા નહીં, કોઈ હોય ન હોય પણ પ્રસાદી આપણે લઈ લેવાય. તો હવે હા, તો આ છે રામ ઝરૂખો, આ છે સૂર્યકુંડ. એમાં તો પથ્થર તરે હો, હું તમને આગળ બતાવું છું. તો હાલો તો સૂર્યકુંડના દર્શન કરવા. જો આ એ પથ્થર છે, એ તરે જ
આ પથ્થર જ છે.
છે. એટલો બાપુનો હાથ છે આ કુંડમાં. જો ઝરૂખો છે, આમાં હવન થાય. તો આ છે ખાખી બાપુની સમાધિ છે. તો હાલો આપણે જઈના દર્શન. જો ગાવું બધી કેવી ઊભી છે. આ બધી દૂધ ને બધી વસ્તુ અહીંયા જ વપરાય છે ગામાંથી. જો આ ખાખી બાપુની સમાધિ છે, અહીંયા ખાખી બાપુએ સમાધિ લીધી હતી. તો આપણે અહીંયા દર્શન કરી લઈએ. જય ખાખી બાપુ. અહીંયા કહે છે કે તમને માથું દુખતું હોય ને તમે નમાવો તો તમારું માથું દુખતું સારું થઈ જાય. તો આ ગૌશાળા છે, એમાં કેટલી નીણ ભરી.
એમ હોય.
હાલો તો જો આપડા જથા મોવા, તો મોવાથી આપણે ખરીદી કરીને વી આવ્યા છીએ. તો આપણી ગૌશાળા આવી ગઈ છે. તમે હું જોવો તમારે આવવાનું તમ તારે.
તું એમ કે આપણી ગાવુની ગૌ
હા, ગાઉની ગૌશાળા પણ આપણે વાડમાં આવે ને આપણા કેડા. આ ડેલો. હા, આપણી ગાઉ જ કહેવાય ને, ગાઉ બધાયની છે, બરોબર ને? જો આ નાળિયેર છે, નાની નાની છે. તો આપણે મોવા લઈ આવ્યા. ચાલો ભરીને લઈ આવ્યા છીએ.
પેલામાં છે આગો ના હે.
હવે આપણે આવી ગયા.
હા હા હા
આપણે દાંત કાઢી લઈએ. હવે
અરે આવી જાય.
જો ફાઇનલી હાવ આપણે ઘરે પોગી જશે. આ આપણું છીંડું છે ને આ આપણું ઘર છે.
હે ટૂંકમાં આગો તેમ રાખ ને એમ સારું પડે.
તો હવે આપણે ઘેર પોગી જશે.